હા મારી હા. હા ટીકાજી, હા, ચાલુ રાખો, ચાલુ. હા, બોલો બોલો. જય દ્વારકાધીશ.
ભલે ભલે યાહનો દીકરો કહેવાય.
મને ક્યાં હુમલો આવી જાત હમણાં, મને તો હાવ કેમેય થાવી ગયો તો જાજી માનતાનો છે.
હરખાનો કહી દઉં, હરખો કાલનો જ કીધો. નાનો હતો ને હરખો મારું નામ, નાનો હતો ને હરખો મારું નામ, અને પટેલની વારીમાં કામ કરું. અને થોડોક ટાઈમ થયો ને મારા બાપા બીમાર પડ્યા. મારો બાપ બીમાર પડ્યો ને ગામમાંથી એક મારા આવ્યું, મને કે હરખા ઘીરે જા, તારો બાપ બીમાર પડ્યો. હું ઘીરે ગયો, ડેલી પગ મૂક્યો, મારો બાપ મરી ગયો. ભાઈ, મારો બાપ મરી ગયો મેરું ભાઈ. હું મીંડો રોવા, હું મીંડો રોવા. ગામમાંથી 50 વર્ષના 60 વર્ષના બાપા આવ્યા, મને કે હરખા તું રોમાં, તારો બાપ મરી ગયો તો હું થઈ ગયો? બેઠા છે તારા બાપ છે. એ તમે સાંભળો એ બાપા, કરી સાંભળો મારા બાપા, મારી જે દેવાય જાય નકર. મને કે તું રોમા, અમે બેઠા જઈ તારા બાપ છે. મને હિંમત દીધી. વયો ગયો કામે, હું વયો ગયો કામે. થોડોક તે ટાઈમ થયો, વરાદી એવું થયું ત્યાં મારી માં બીમાર પડી. મારી માં છે ને કે મોઢે બોલું માર હાથે નાનપણ સાંભળે એ મોટપની મજા કરવી લાગે કાગરા, માઈ માન બીજા વગરાના વાહ. મારી માં બીમાર પડી. ગામમાંથી એક મારા આવ્યું, મને કે હરખા ઘીરે જા, તારી માં બીમાર પડી. હું ઘીરે ગયો, બે પગ મૂક્યો, મારી માં મરી ગઈ. મારી માં મરી ગઈ. હું માંડ્યો રોવા, હું માંડ્યો રોવા. ગામમાંથી 50 વર્ષના 60 વર્ષના બાયું આવ્યા. મને કે હરખા તું રોમા, તારી માં મરી ગઈ તો હું થઈ ગયું, અમે બેઠી છે તારી માં ઠેકાણે છે. મને હિંમત દીધી, મને હૈયારી દીધી. વયો ગયો કામે. 2 વર્ષ થયા, 2 વર્ષ થયા. નેરુભાઈ, what is this my wife? Wife એટલે આપણા દાદીમાં. તો શું કહેવાય? વાઈફ એટલે વહુ કહેવાય. એમાં ફેર છે. એ ગૃહલક્ષ્મી કહેવાય. પૈરીને આપણે આપણી ઘીરે લઈ આવ્યા હોય, આપણું કીધું કરે તો વાઈફ એટલે આપણી વહુ કહેવાય. આખી જિંદગી એનું કીધું કરવું પડે તો દાદીમાં કહેવાય. અત્યારે 80% દાદીમાં જ છે, લગભગ દાદીમાં છે. મારી વહુ બીમાર પડી. ગામમાંથી મારા આવ્યું, મને કે તારી વહુ બીમાર પડી, ઘીરે જા. હું ઘીરે ગયો, બે પગ મૂકો, મારી વહુ મરી ગઈ. મારી વહુ મરી ગઈ. હું માંડ્યો રોવા. ગામમાંથી 30 વર્ષના, 35 વર્ષના, 37 વર્ષના ભાઈઓ આવ્યા, પણ કોઈએ છાંડો ન રાખ્યો. એક પછી એક ઊભા થઈ થઈને વયા ગયા. મને અફસોસ રહ્યો, મને અફસોસ એક વાતનો કે મારો બાપ મરી ગયો ત્યારે કે હમ તારા બાપ છે, મારી માં મરી ગઈ ત્યારે કે હમ તારી માં છે, મારી બાયડી મરી ગઈ કોઈ એમ ન કીધું કે હું તારી ઈ છું. હજી ગોધરાઈ વાળો નથી આવ્યો.
એક મિનિટ આવે. હા, દિનેશ ડીકે.